નમસ્કાર, praveg TV સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. દેશમાં છેલ્લા 24 કલાકમાં 116 લોકો થયા સંક્રમિત. એક્ટિવ કેસનો આંક 4100 ને પાર. ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ અંગે સરકારે જાહેર કર્યા નિયમો. મુલાકાતીઓને કંપનીના જવાબદાર અધિકારીની ભલામણને આધારે મળશે ટેમ્પરરી દારૂની મંજૂરી. સુરતના પાંડેસરાની જીઆઈડીસીની રાણીસતી મિલમાં આગ. ભારે જહેમત બાદ ફાયર ટીમે આગ પર મેળવ્યો કાબુ. માગસર મહિનાની પૂનમે મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. દ્વારકામાં કડકડતી ઠંડીમાં લોકોએ ગોમતીમાં કર્યું સ્નાન. કડકડતી ઠંડીમાં સુરતમાં પોંકનું થયું આગમન. માવઠાની અસરને પગલે ગુણવત્તા પર અસર. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે કોરોના વાયરસના સતત વધતા કેસ વચ્ચે રાહતના સમાચાર સામે આવ્યા છે. ઘણા દિવસો પછી દૈનિક કેસમાં ઘટાડો જોવા મળ્યો છે. દેશમાં છેલ્લા 24 કલાકમાં 116 લોકો સંક્રમિત થયા છે. આ દરમિયાન કર્ણાટકમાં 3 લોકોના મોત થયા છે. આ ડેટા યુનિયન હેલ્થ મિનિસ્ટ્રી દ્વારા શેર કરવામાં આવ્યો છે. આ સાથે જ દેશમાં એક્ટિવ કેસનો આંક 4170 થઈ ગયો છે. સુરતના પાંડેસરા જીઆઈડીસીમાં આગની ઘટના ઘટી છે. રાણી સતી મિલમાં આગની ઘટનાના પગલે દોડધામ મચી ગઈ હતી. આગે વિકરાળ સ્વરૂપ લેતા જ આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગને પગલે ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ફાયર દ્વારા ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. આગ લાગવાનું કારણ હજુ જાણી શકાયું નથી. રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં લીકર પરમિશનને લઈને એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જે મુજબ માત્ર અધિકૃત કામ કરતા કર્મચારીઓને જ દારૂની છૂટ અપાઈ છે. બહારથી આવતા મુલાકાતીઓએ દારૂ માટે અધિકૃત અધિકારી પાસેથી મંજૂરી લેવાની રહેશે. વિઝિટર પરમિટ ધારકો ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન નહીં કરી શકે. ટુરિસ્ટ ટુરિસ્ટ પરમિટ ધારકો પણ ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન નહીં કરી શકે. આ તરફ ગિફ્ટ સિટીના કર્મીઓને અધિકૃત અધિકારી જ પરમિટ આપી શકશે તેવું નક્કી કરવામાં આવ્યું છે. આ સાથે કંપનીના એચઆર હેડ જવાબદાર અધિકારીની ભલામણને આધારે મંજૂરી મળશે. મુલાકાતીઓ સાથે સંબંધિત કંપનીના લીકર એક્સેસ પરમિટ ધારક કર્મી રહેશે અને લાયસન્સ હેઠળ અધિકૃત કરેલા વિસ્તારમાં જ લીકરનું સેવન કરી શકાશે. લાયસન્સના સ્થળ સિવાય અન્ય કોઈ જગ્યાએ દારૂ નહીં વેચી શકાય. અમદાવાદમાં ગુજરાત વિદ્યાસભાના 175માં વિદ્યાજ્ઞાન પર્વને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આઝાદીના અમૃત મહોત્સવ પર્વે વડાપ્રધાને આપેલા પંચપ્રણ પૈકી એક વારસાનું જતન ગુજરાત વિદ્યાસભા કરી રહી છે. ગુજરાતી તરીકે આપણને સૌને ગુજરાતી ભાષાનું ગૌરવ હોવું જોઈએ. ગુજરાતી ભાષા પ્રત્યે જાગૃતિ અને તેના સંવર્ધન માટે ગુજરાત વિદ્યાસભાના દરેક પ્રયાસમાં સરકારે સહભાગી બનવા તૈયાર છે તેવી ખાતરી મુખ્યમંત્રીએ આપી હતી. ગુજરાતી ભાષાનો વ્યાપ વધારવાની સરકારની પ્રતિબદ્ધતાનો ઉલ્લેખ કરી મુખ્યમંત્રીએ જણાવ્યું કે સરકારે માતૃભાષા ગુજરાતીને શિક્ષણમાં પ્રાથમિકતા આપવા માટે ધોરણ 1થી 8માં ગુજરાતી શિક્ષણ ફરજિયાત બનાવ્યું છે. રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભવ્ય બનાવવા માટે દેશભરમાં અનેક આયોજનો કરવામાં આવી રહ્યા છે. આ આયોજન અંતર્ગત હાલ અયોધ્યાથી કળશ યાત્રા શરૂ કરવામાં આવી છે. આ કળશ યાત્રા સુરત આવી પહોંચી. સુરત શહેરના વેડરોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં આ કળશ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં કળશને 2 દિવસ માટે રામ ભક્તોના દર્શન માટે મૂકવામાં આવ્યો છે. આ કળશ યાત્રા વિવિધ શહેરોમાં ફરીને પાછી અયોધ્યા પહોંચશે. કળશમાં વિવિધ નદીઓના જળ એકત્ર કરવામાં આવ્યા છે. સુરત ગુરુકુળના વિદ્યાર્થીઓ દ્વારા આ કળશને ફરતે એક કળશની આકૃતિ રચવામાં આવી હતી. આ ઉપરાંત શ્રી રામ પણ માનવ સાંકળથી લખવામાં આવ્યું હતું.
આજે જ્યારે ગુરુકુલમાં અયોધ્યા મંદિરથી મોકલાવેલા કળશ જ્યારે પ્રસ્થાપિત થયા છે, ત્યારે તીર્થરાજ નીલકંઠધામના નિર્માતા સદગુરુ શ્રી ધર્મવલ્લભદાસજી સ્વામીએ સંકલ્પ કર્યો કે જ્યારે સનાતન સંસ્કૃતિના આસ્થાનું કેન્દ્ર જ્યારે નિર્માણ થઈ રહ્યું છે અને સ્વયં ભગવાન રામ પધારે છે, ત્યારે આપણા ગુરુકુલમાં 2 દિવસ સુધી આ કળશને પ્રસ્થાપિત કરીને ગુરુકુળ પરિવારના દરેક પરિવારોને સ્વામીએ આજ્ઞા કરી છે કે આપ ગુરુકુલની ભૂમિ ઉપર પધારો અને અક્ષત, પુષ્પ આદિ પૂજા સામગ્રીના દ્રવ્યો દ્વારા આ કળશનું પૂજન કરી અને આપના જીવનને ધન્ય બનાવો.
આજે અમે અમારા આ ખાસ રિપોર્ટમાં વાત કરવાના છીએ ગિફ્ટ સિટીની, જે અજોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે ન માત્ર ગુજરાતના પરંતુ ભારતના આર્થિક વિકાસ માટે એક અગત્યનું સ્થળ બની ગયું છે.
21મી સદીની શરૂઆતમાં ગુજરાતના મધ્યમાં વિકાસના સ્વપ્નોના મૂળ રોપાયા. ભારતને વૈશ્વિક નાણાકીય કેન્દ્રમાં બદલવા માટે ગાંધીનગરમાં ગિફ્ટ સિટી એટલે કે ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટીની સ્થાપના કરવામાં આવી. 886 એકરમાં ફેલાયેલી ગિફ્ટ સિટી આંતરરાષ્ટ્રીય બેન્કિંગ, વીમા અને મૂડી બજાર માટે વૈશ્વિક કક્ષાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતું ભારતનું પ્રથમ ઓપરેશનલ સ્માર્ટ સિટી છે, જે 10,000 કર્મચારીઓની ક્ષમતા સાથે 1.57 અબજ ડોલરનું રોકાણ ધરાવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીની સફળતાનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દૂરંદેશી નેતૃત્વને આપ્યો છે.
गिफ्ट सिटी, जो कि हमारे प्रधानमंत्री जी का एक ड्रीम प्रोजेक्ट है, आज यह इंटरनेशनल फाइनेंशियल सेवाओं के लिए हब बनने की ओर बहुत तेजी से आगे बढ़ रहा है। गिफ्ट सिटी प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी द्वारा गुजरात को दी गई अनमोल भेंट है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરના એક ભાષણમાં ભારતના વિકાસ માટે ગિફ્ટ સિટીને શું ફાળો છે તે જણાવ્યું હતું.
गिफ्ट सिटी कॉमर्स और टेक्नोलॉजी के हब के रूप में अपनी मजबूत पहचान बना रहा है। गिफ्ट सिटी वेल्थ और विजडम दोनों को सेलिब्रेट करता है।
ગિફ્ટ સિટી 55 બિલિયન યુએસ ડોલરના બોન્ડ્સ સાથે પહેલેથી જ આઈએફએસસી એક્સચેન્જમાં લિસ્ટેડ છે. વધુ કંપની અને રોકાણકારોને આકર્ષવા માટે તે 15 વર્ષમાંથી સળંગ 10 વર્ષ માટે 100% કરમુક્તિ સહિતના ટેક્સ લાભો આપી રહ્યું છે. ગિફ્ટ સિટીના મેનેજિંગ ડિરેક્ટર અને ગ્રુપ સીઈઓ તપન રે દેશના અર્થતંત્ર માટે ગિફ્ટ સિટીનું શું મહત્વ છે, સાથે જ વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં તેનું શું મહત્વ છે તે જણાવી રહ્યા છે.
GIFT City, as you know, is the dream of our Honorable PM, and he has come up with a very unique concept. He says that it's a part of a tri-city concept where you have Ahmedabad, you have Gandhinagar and GIFT City. We have been seeing that in all our road shows for Vibrant, GIFT City represents the future of not only Gujarat, for India as a whole.
Gift city વૈશ્વિક ઇકોસિસ્ટમ સાથે તાલ મિલાવે તે માટે એક અભૂતપૂર્વ પગલાં તરીકે રાજ્ય સરકારે અહીં દારૂના વેચાણ અને વપરાશ માટે પરવાનગી આપી છે. ગિફ્ટ સિટી એ સાબરમતીના કિનારે ઊભું થતું એક સિટી માત્ર નથી, પરંતુ ભારતના આર્થિક વિકાસનું મોડેલ છે. અમર્યાદિત સંભાવનાઓના ભવિષ્ય માટે ભારતની અતૂટ પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. Bureau report, Praveg news.
રાજ્યમાં આજે માગસર પૂર્ણિમાના દિવસે મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. શ્રદ્ધાળુઓ પૂનમ ભરવા મંદિરોમાં પહોંચ્યા હતા, ત્યારે યાત્રાધામ દ્વારકા ખાતે વહેલી પરોઢથી ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. ભગવાન કાળિયા ઠાકરના દર્શન કરવા દૂર દૂરથી ભક્તોની વહેલી સવારથી જ મંદિર પરિસરની બહાર લાંબી કતારો જોવા મળી હતી. શિયાળાની કડકડતી ઠંડીમાં પણ દ્વારકાની પવિત્ર ગોમતી નદીમાં ભક્તોએ સ્નાન કરી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. ગુજરાતમાં શિયાળો જામી ગયો છે અને ઠંડી શરૂ થતાં જ ખાવાના શોખીન સુરતીઓ જેની આતુરતાથી રાહ જોઈને બેઠા હતા એ પોંકનું સુરતમાં આગમન થઈ ગયું છે. પરંતુ થોડા દિવસ પૂર્વે થયેલા માવઠાની અસર આ વખતે પોંક નગરીમાં જોવા મળી છે. વરસાદને કારણે જુવાર લાલ અને કઠણ થઈ જતા પોંકની ગુણવત્તા પર અસર થઈ છે, જેને પગલે ખેડૂતોની સાથે સાથે પોંક વિક્રેતાઓની પણ ચિંતા વધી ગઈ છે. શિયાળામાં શરૂ થતી પોંક નગરીના વિક્રેતાઓનું આખું વર્ષ આ સિઝન પર નિર્ભર હોય છે, પરંતુ થોડા દિવસ પૂર્વે થયેલા માવઠાએ આ વર્ષે પોંક વિક્રેતાઓની સિઝન બગાડી છે. માવઠાને કારણે પોંક માટેની જુવારનો પાક નિષ્ફળ ગયો છે. કમોસમી વરસાદના કારણે શરૂઆતમાં પોંકનો ભાવ 600 રૂપિયા પ્રતિ કિલો હતો, તે હાલ ઘટીને 500 કરી દેવાયો છે. તેમ છતાં ગ્રાહકો ઓછા આવતા વિક્રેતાઓની મુશ્કેલી વધી છે.
ટાઈમે ફક્ત એક જ દિવસ ભટ્ટી ચાલીને બીજે જ દિવસથી જ વરસાદ પડ્યો, એટલે વરસાદ જે 3 દિવસ પડ્યો એમાં બહુ નુકસાન થયું અને પોંકનો પાક આખો બગડી ગયો. જમીન પર એકદમ પડી ગયા એટલે પોંકને ડૂના બી બધા કાદવવાળા થઈ ગયા અને પોંક પણ કોણ જાણે કેમ પણ આ વખતે ક્વોલિટી બહુ ખરાબ પોંક ક્વોલિટી આવી એમ.
સિઝન કેવી રીતની રહેશે, કેવી રીતે ગણશો?
અત્યાર સુધી તો બહુ લોસમાં જ છે એમ જોઈએ તો, કારણ કે કંઈ પોંક સારો છે જ નથી. ગ્રાહકો આવે તો 10 ગ્રાહકમાંથી 2 ગ્રાહક લઈ જાય એમ.
આ અગાઉ આ રીતનું ક્યારે થયું છે કે પોકની સિઝન નથી હોતો વરસાદને કારણે?
પોંકની સિઝનમાં વરસાદ તો ઘણી વાર પડે, પણ આટલો બધો વરસાદ જોરમાં નહીં પડે. પહેલાં પોંક બગડી જાય એ પહેલી વાર સાંભળ્યું આવ્યું આ. બાકી સાંજનો પોંક બીજા દિવસ સવારે બગડે નહીં કોઈ દિવસ. પણ આ વખતે એ સાંજે 6 વાગ્યા 8 વાગ્યા પછીનો પોંક હોય તો બીજે દિવસ 8 વાગે એટલે બગડી જ જાય, 12 કલાકમાં બગડી જાય છે.
ગ્રાહક ઉપર તેની કેવી અસર?
હા, ગ્રાહક પર બહુ અસર, કારણ કે હવે અમારા જે બધા મુંબઈ હું વેચવા આપું છું તો એ લોકોને પોંક બગડી જાય એટલે પછી મોકલી જ નહીં શકતા અમે.
સુરત જ નહીં પરંતુ નવેમ્બર ડિસેમ્બરમાં એનઆરઆઈ મોટી સંખ્યામાં ઉતરી પડતા પોંક બજાર ધમધમી ઉઠે છે, પરંતુ આ વખતે માવઠું થતાં પોંકની ગુણવત્તા પર તેની અસર જોવા મળી છે. વરસાદ પડવાથી જુવારનો દાણો લાલ અને કઠણ થઈ જાય છે, જે પછી કંઈ કામ આવતો નથી. આથી આ વખતે પોંક વિક્રેતાની સ્થિતિ પણ દયનીય બની છે. Praveg TV, Surat.
બનાસકાંઠા જિલ્લામાં એક એવું ગામ આવેલું છે કે જ્યાં ઘરે ઘરે ગોબર ગેસના પ્લાન્ટ આવેલા છે. ગોબર ગેસનો ઉપયોગ કરવાથી ગ્રામવાસીઓ ગામને સ્વચ્છ રાખવામાં સફળ થઈ રહ્યા છે.
આ છે દિયોદર તાલુકામાં આવેલું નવા ગામ. આ ગામ ભલે નાનું છે, પરંતુ અહીંના લોકોએ જે કરી બતાવ્યું છે તેની નોંધ તો દરેકે લેવી જ પડે. આ ગામના લોકો રસોઈ કરવા માટે નથી તો રાંધણ ગેસના સિલિન્ડરની ખરીદી કરતા, નથી કેરોસીન કે લાકડાનો ઉપયોગ કરતા. આ ગામના લોકો રસોઈ કરવા માટે ગોબર ગેસનો ઉપયોગ કરે છે. અહીં ઘરે ઘરે બનાસ ડેરીના સહયોગથી ગોબર ગેસના પ્લાન્ટ નાખવામાં આવ્યા છે. પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતા ગોબર ગેસનો ઉપયોગ બળતણ તરીકે કરવામાં આવી રહ્યો છે. નવા ગામના તમામ લોકો પશુપાલન અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, ત્યારે ગોબર ગેસના ઉપયોગના કારણે ગામમાં પ્રદૂષણનું પ્રમાણ ઘટી રહ્યું છે.
કે અમને ડેરી થકે એક પ્લાન આપ્યો ગોબર ગેસનો. એની અંદર કે અમારે પહેલાં તો શું ખાતર હતું, બધું પડ્યું રહેતું હતું. હવે શું છે, એનો ઉપયોગી એક વસ્તુ કે ગામમાંથી પહેલાં તો રવડતા પોડલા, જે રવડતા એ કોઈ ઉપયોગી થતા નહોતા, પણ હવે જે શંકરભાઈ અમુક પ્લાન આપે છે, અમુક ઘરના લોકોને એ પ્લાન ગામમાંથી પોડલા લઈ લઈને અને ખાતર કરી કરીને ગેસ ઉત્પાદન કરે છે. એટલે એ વસ્તુ કે પહેલું તો સ્વચ્છતા અભિયાન થઈ ગયું માન્ય શંકરભાઈના પ્લાનથી. અને પછી બીજું કે જે અમારે જે 700 800 800 રૂપિયાના જે વર્ષે બાટલા લાવવા પડતા એ પણ અમને ફાયદો થઈ ગયો. અને જેનો જે ગોબર ગેસમાંથી નીકળતો જે વસ્તુ છે એ અમારે ઓર્ગોનિક ખેતીમાં પણ ખૂબ કામ કરે છે.
મહિલાઓ પર રસોઈની વિશેષ જવાબદારી હોય છે. ગામની મહિલાઓને રસોઈ માટે ગેસ સિલિન્ડરની ઝંઝટ અને બળતણ તરીકે લાકડાના ઉપયોગમાંથી છુટકારો મળ્યો છે. આમ આ મહિલાઓ ગોબર ગેસના ઉપયોગથી ખૂબ ખુશ છે.
અમને ગોબર ગેસનો પ્લાન્ટ નાખતા ખૂબ ફાયદો છે, ખૂબ અમારા ઘરની બચત છે. એમાં પણ અમને ખૂબ સારું રહેશે કે શું કે અમારે બાટલા ભરાવવા પડતા દિવસે દિવસે, બાટલા પણ મહિને ભરાવા બચી ગયા, ખોટી થવું બચી ગયું. રોધવામાં પણ સારું રહેશે, ખાવા પીવાથી બધી વાનગી સારી બને છે, કોઈ રીતે અમને તકલીફ નહીં રહેતી. સોણ પણ થોડું બાકીનું નીકળે એ ઉકેડે જાય તો બાકી અમારા ખેતરમાં પણ ફાયદો થાય છે. ગંદકી બધી પણ દૂર થઈ ગઈ અમારે એનાથી આ બધી. તમે શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર માનો છો કે આવા નવા કોઈ પણ નવા પ્લાન્ટ આવે, કોઈ નવી સુવિધા આવે તો અમને ખૂબ જાણ કરવી ને અમે ખૂબ ખૂબ આભાર માનાઈએ એનો.
નવા ગામ સંપૂર્ણપણે ગોબર ગેસ આધારિત ગામ બની ગયું છે અને તેના ફાયદા પણ ગામ લોકોને જોવા મળી રહ્યા છે.
અમારે ત્યાં નવાની અંદર ગોબર ગેસનો પ્લાન સાહેબે શ્રી નોખ્યો, એ ખૂબ સારું કામ કર્યું છે. અને અમારા ગામની અંદર લગભગ 200થી પણ વધારે ગેસ છે અને સારામાં સારા ગેસ આવે છે અને સારામાં સારો ઉપયોગ થાય છે. અને ભરાવા જે ગેસ જવો પડતો કે હજાર હજાર રૂપિયા ભાગવા પડતા, એ પણ નહીં ભાગવા પડતા અને એનું ચોણ પણ નીકળે છે અને એ પણ ખેતીમાં બહુ ઉપયોગી થાય છે. એટલે સાહેબશ્રીનો હું પહેલો તો બનાસ ડેરીના ચેરમેન માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ આભાર માનું છું કે અને મોદી સાહેબનો પણ આભાર માનું છું કે આ ગોબર ગેસનો અમારા ગામની અંદરથી પહેલેથી જ પ્લાન ચાલુ કર્યો અને અમને ખૂબ લાભ મળ્યો છે એનો. અને ખરેખર સાહેબશ્રીનો ખૂબ આભાર અને ડેરી બનાસ ડેરીનો પણ ખૂબ આભાર. આ ગોબર ગેસ નવાની અંદર નહીં પણ સાહેબશ્રીને હું વિનંતી કરું છું કે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર આવા ગોબર ગેસના પ્લાન કરશે તો બનાસકાંઠા જિલ્લો પણ સાહેબનું લક્ષ્ય છે એ પૂરું થશે.
આ અંતરિયાળ ગામના લોકો જે રીતે પ્રગતિ કરી રહ્યા છે તે જોતા ટૂંક સમયમાં જ આ જિલ્લાના વધુ ગામો તેનાથી પ્રેરણા લઈને 100% ગોબર ગેસનો ઉપયોગ કરતા થાય તો નવાઈ નહીં. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, બનાસકાંઠા.
રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ મંગળવારે જયપુરમાં વીર બાલ દિવસના અવસર પર રાજા પાર્કમાં આવેલા ગુરુદ્વારા પહોંચ્યા. શીખોના 10મા ગુરુ ગોવિંદ સિંહના પુત્રોની શહાદતમાં યાદમાં વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. 9મી જાન્યુઆરી 2022ના રોજ ગુરુ ગોવિંદ સિંહની જન્મજયંતિ પર વડાપ્રધાન મોદીએ જાહેરાત કરી હતી કે શીખ ગુરુના પુત્રો જોરાવર સિંહ અને ફતેહસિંહની શહીદીના માનમાં 26મી ડિસેમ્બરે વીર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવશે. આપને જણાવી દઈએ કે મુઘલ સેનાએ પંજાબના સરહિંદમાં 6 અને 9 વર્ષની નાની વયના જોરાવરસિંહ અને ફતેહસિંહની હત્યા કરી હતી. ભારતનું સૂર્યના સંશોધનાત્મક અભ્યાસ માટેનું આદિત્ય L1 અવકાશયાન તેના લાગ્રાંગ પોઈન્ટ 1 પર પહોંચવાના અંતિમ તબક્કામાં છે. લાગ્રાંગ પોઈન્ટ પૃથ્વીથી 15 લાખ કિલોમીટર અતિ દૂરના અંતરે છે. ઇસરોના ચેરમેન એસ સોમનાથે હજી થોડા દિવસ પહેલા જ એવી માહિતી આપી હતી કે આદિત્ય L1 અવકાશયાન 2024ની 6 જાન્યુઆરીએ લાગ્રાંગ પોઈન્ટ 1 પર પહોંચશે. જોકે આદિત્ય L1 અવકાશયાન હવે આ તબક્કે લાગ્રાંગ પોઈન્ટ 1ની હેલો ઓર્બિટમાં પ્રવેશવા માટે તૈયારીમાં છે. લાગ્રાંગ પોઈન્ટ 1 અંતરિક્ષનો એવો હિસ્સો છે જ્યાં સૂર્ય અને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ એક સમાન થઈ જાય છે. લાગ્રાંગ પોઈન્ટ 1ના સમગ્ર અંતરિક્ષ વિસ્તારમાં શૂન્યાવકાશ છે. આજથી 19 વર્ષ પહેલા કન્યાકુમારીમાં આવેલી ભયંકર સુનામીમાં હજારો લોકો મૃત્યુ પામ્યા હતા. 2004ની સુનામીની 19મી વર્ષીએ તમિલનાડુના દરિયાકાંઠાના ગામોમાં મંગળવારે વિશેષ પ્રાર્થના કરવામાં આવી હતી અને મૌન રેલી પણ યોજવામાં આવી હતી. 26 ડિસેમ્બર 2004ના રોજ આવેલી સુનામીએ કન્યાકુમારી જિલ્લાના કુલાચલ, કોટિલપાડુ, મનાકુડીના દરિયાકાંઠાના ગામોમાં મોટી સંખ્યામાં લોકો માર્યા ગયા હતા અને ઘણા લોકો ગુમ થયા હતા.
અયોધ્યા મંદિરના ઉદ્ઘાટન પહેલા વિશ્વભરના રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાન શ્રી રામના મંદિરમાં દરેક વ્યક્તિ પોતપોતાની તરફથી કંઈક ને કંઈક અર્પણ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે લખનૌના શાકભાજી વેચનાર અનિલકુમાર સાહુએ રામ મંદિર માટે ખાસ ઘડિયાળ બનાવી છે. અનિલકુમાર સાહુએ રામ મંદિર, અયોધ્યા જંકશન અને હનુમાનગઢી મંદિરને વિશ્વ ઘડિયાળ સમર્પિત કરી છે. તેમણે 5 વર્ષની મહેનત બાદ આ વિશ્વ ઘડિયાળ બનાવી છે, જે એક સાથે 9 દેશોનો સમય દર્શાવે છે. આ ઘડિયાળ Bharat, Mexico, Japan, Dubai, Tokyo, Mexico City, Washington સહિત 9 દેશોના શહેરોનો સમય જણાવે છે.
एक ऐसी वर्ल्ड क्लॉक है जिसमें आप एक घड़ी, एक क्लॉक में 9 देशों का समय देख सकते हैं। घड़ी एक है, सुई एक है और वही सुई मिनट और घंटा दोनों बताती है और एक साथ आप 9 देशों का समय देख सकते हैं। और अब तक पूरी दुनिया में ऐसी कोई घड़ी नहीं बनी है जो एक सुई से पूरे 9 देशों का समय बताए।
आपने किसको दिया है?
जी, चंपक राय जी अंदर बैठे हुए थे और श्री कार सेवकपुरम में उनके हाथ में मैंने ये समर्पित किया है कि वो भगवान तक चरणों में पहुंचाने के। उन्होंने ये कहा है कि इसको हम बिल्डिंग में लगवाएंगे और दुनिया के सारे लोग आएंगे यहाँ, तो जैसे हर देश के लोग आएंगे तो कम से कम अपने देश का समय यहाँ देख लेंगे तो उनको एक लगेगा। और दूसरी चीज़, ये काम मैंने अपने लिए नहीं किया, ये काम मैंने भारत के लिए किया। हम बड़े गर्व के साथ कह सकते हैं कि विश्व घड़ी बनाने वाला आदमी भारत का है।
તામિલનાડુના ચિદમ્બરમ નટરાજ મંદિરમાં ભક્તિમય વાતાવરણમાં દર્શન ઉત્સવની શરૂઆત થઈ. ચિદમ્બરમ નટરાજ મંદિરમાં માર્ગાઝી તિરુમંજના દર્શન ઉત્સવની શરૂઆત રથયાત્રા સાથે થઈ હતી. વૈદિક મંત્રો સાથે ભવ્ય સોના અને ચાંદીના રથમાં મંદિરના મેદાનની આસપાસ પંચમૂર્તિઓની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. તામિલનાડુના ઉટીમાં રજાઓ ગાળવા માટે પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. આવો જોઈએ શું કહે છે સહેલાણીઓ.
ક્રિસમસની રજાઓ માણવા પ્રવાસીઓ હિલ સ્ટેશનની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે તમિલનાડુના ઊટીમાં આવનારા પ્રવાસીઓનો વધારો જોવા મળી રહ્યો છે. જોકે હિલ સિટીમાં મોટી સંખ્યામાં વાહનોના કારણે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા પણ ઉદ્ભવી છે, તેમ છતાં પણ સહેલાણીઓ આનંદ માણી રહ્યા છે. ઉતાગાઈ સરકારી બોટનિકલ ગાર્ડન પ્રવાસીઓના મનપસંદ સ્થળોમાંનું એક છે.
We came to Ooty and for enjoying our Christmas vacation.
The climate in Ooty was awesome. We enjoying that. The botanical garden is perfectly awesome. Lot of people came to enjoy this.
We've all come from Coimbatore and we've come because we have winter vacations and we've come to Botanical Garden right now. It's very beautiful. There's a lot of crowd, but we're having a lot of fun. I love the climate also here. It's very cold. I like it.
Botanical garden ઉપરાંત રોઝ પાર્ક, બોથ હાઉસ અને કિકુઝી મેડોઝ પ્રવાસીઓના પ્રિય સ્થળોમાં સામેલ છે. Bureau report, Praveg news.
સમગ્ર દેશમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. તાપમાનમાં ઘટાડાને કારણે ઘણા શહેરોમાં ગાઢ ધુમ્મસની ચાદર ફેલાયેલી છે. ત્યારે જમ્મુ અને કાશ્મીરની ઉનાળુ રાજધાની શ્રીનગર શહેરમાં ધુમ્મસના ગાઢ સ્તરે સામાન્ય જીવનને અસર કરી છે. ઓછી વિઝિબિલિટીને કારણે વાહન વ્યવહાર અને જાહેર પરિવહનમાં પણ સ્થાનિકોને મુશ્કેલી પડી રહી છે. આસામના મિની કાઝીરંગા તરીકે પ્રખ્યાત ઓરાંગ નેશનલ પાર્કમાં નાતાલ અને નવા વર્ષની રજાઓને કારણે મોટી સંખ્યામાં પર્યટકો પહોંચી રહ્યા છે. 3 વર્ષ પછી સ્થાનિક અને વિદેશી પ્રવાસીઓએ મોટી સંખ્યામાં ઓરંગ નેશનલ પાર્કની મુલાકાત લીધી છે, જે પ્રવાસન ઉદ્યોગ માટે સારા સંકેતો દર્શાવે છે. આ નેશનલ પાર્ક 60 દિવસ પહેલા પ્રવાસીઓ માટે ખોલવામાં આવ્યો છે. તાજેતરની વસ્તી ગણતરી મુજબ ઓરાંગ નેશનલ પાર્કમાં 28 રોયલ બંગાલ વાઘ, 125 એક શિંગડાવાળા ગેંડા અને લગભગ 6000 હરણ છે. જંગલી ડુક્કર, જંગલી હાથી અને પક્ષીઓની વિવિધ પ્રજાતિઓ પણ અહીં પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg TV. નમસ્કાર.